સર્વ મિત્રોને ઓમ નમો નારાયણ, હરિ કૃષ્ણાય નમઃ. મિત્રો, આજનો આપણો પ્રસંગ છે શ્રીમદ ભાગવત. ભાગવત અનુસાર સત્સંગ આપણો છે આજનો. મહાપુરાણ એવું શ્રીમદ ભાગવત, વેદવ્યાસ એમને રચેલું. મિત્રો, મથુરાનો પ્રસંગ છે. આપણે થોડુંક જાણવી કે જે આકાશવાણી થઈ, ભગવાને આકાશવાણી શું કામ કરી, કઈ એવી જરૂર પડે ભગવાનને કે ભગવાનને આકાશવાણી કરવી પડી, આપણે એ થોડુંક રહસ્ય જાણવી. તો સાંભળો મિત્રો કે શું કામ આકાશવાણી કરી ભગવાને. સૌપ્રથમ દેવકીજી વસુદેવના લગ્ન થાય છે. લગ્ન થઈ ગયા ત્યાર પછી કંસને એવો વિચાર આવ્યો કે લાઈને આ અત્યારે દેખાવ કરવાનો એક મોકો છે મારે, મથુરાની પ્રજાને દેખાવ કરવાનો આવો મોકો ફરીને પાછો મને મળશે નહીં. આવો એને વિચાર આવ્યો. કારણ કે મિત્રો, જૂઠા માણા આવે ને જૂઠો જ વિચાર આવે, એટલું તમારે નક્કી રાખવાનું, એને કોઈ સત્ય વિચાર ન આવે. કારણ કે જમાઈ હતો તો જરાસંઘનો, જરાસંઘની બે દીકરીઓ કંસના ઘરમાં હતી અને એ પણ એક અધર્મી હતો, એ કોઈ સારા વ્યક્તિ નતો, એનો સસરો પણ. તો એને એવો વિચાર આવ્યો કે લાઈને આ દેખાવ કરવા માટે મારા મોકો, આનો મોકો એનો પૂરેપૂરો લાભ લઈ લો. લગ્ન થઈ જાય ત્યાર પછી એના મંત્રીઓને કહે છે, જે એની સાથે બેહતા હતા, ઉઠતા હતા, એવા જે એના અંગતના વ્યક્તિ હતા એને કહે છે કે આ મારી બહેનને હું પોતે સસુરાલ મૂકવા જાઉં છું, તો આ મથુરાની પ્રજામાં મારો એક દેખાવ, મારો એમ લાગે કે કંસ ભૈયા બહુ સારા છે. એના કારણે મિત્રો આ દેખાવ કર્યો એમ કંસે. અને જ્યાં રથમાં બેસે છે વસુદેવને દેવકીજી અને કંસ ભૈયા પોતે એને મૂકવા જાય છે. મથુરાની બજાર કોઈ પાર નહીં એટલા લોકો છે, જોઈ રહ્યા છે કે કંસ ભૈયા બહુ સારા છે.
પોતે કે દેવકીજીને એમની બહેનને એ મૂકવા જાય છે. અદ્ભુત એમને વિચાર આવવા માંડ્યા અંદરથી કે આ રાજા થવાને યોગ્ય છે. લોકો વિચાર કરવા લાગ્યા, કારણ કે સારું ભાવે એટલે માણસોને સારા વિચાર આવે, પણ ભગવાનને આ નહોતું કરવું. એક સારો સબૂત થઈ જાય એ ભગવાનને જરા પણ ગમતું નથી. કોઈ અધર્મી પાપી તો વ્યક્તિમાં સારો થઈને ફરતો હોય ને, તો કોઈ સમય ભગવાન એને ખુલ્લો કર્યા વગર રહેતા નથી. ગમે તારે એને ખુલ્લો કરે છે અને દુનિયાને દેખાડી દેશે કે જો આ વ્યક્તિ આવો છે એમ. મિત્રો, ભગવાનને આ દેખાડવું હતું. નથી કહેતો પાપ કોઈને છુપ્યું રહેતું નથી, ગમે તેથી પાપ ફૂટે. એના કારણે મિત્રો આ આકાશવાણી થઈ. એના કારણે આકાશવાણી થઈ. અને જ્યાં મથુરાની ભાગોળમાં રથ જાય છે ત્યાં એક મોટું દ્રશ્ય એવું જોવા મળ્યું અને એક મોટું આકાશવાણી થઈ કે હે કંસ, તું તારી બહેન દેવકીજીને મૂકવા તો જઈ રહ્યો છે, પણ એનું આઠમું સંતાન તારો વધ કરી નાખશે, તને મારી નાખશે. આઠમું સંતાન તને મારી નાખશે, તારો વધ કરી નાખશે. હવે જે આ ભાષા સાંભળી ત્યાં કંસની અંદર જે કૃપતા હતી, જે એનામાં પાપ ભર્યું હતું, એ તરત બહાર આવ્યું. તરત હોય એવો માણસ તરત બહાર આવે, એને કાંઈક એ જરાક સત્ય સાંભળે ને તો એને ગમે નહીં. તરત તલવાર ખેંચી અને દેવકીજીને મારવા તૈયાર થઈ ગઈ. વસુદેવ કહે છે કે હા હા કંસ ભૈયા, શું કરો છો આ? આ તમારી જેવા સુરવીરને આ શોભતું નથી કે તમે સુરવીર છો, તમે આવા બલવાન છો, આ તમને શોભતું નથી, એક બહેનને મારો છો કે? અને તમને કદાચ એવી બીક હોય કે આઠમું સંતાન મને મારી નાખશે, તો મારે જેટલા સંતાનો થાય છે દેવકીજીના ભૂખે એ બધા તમને સુપ્રત કરી દઈશ. આ મારું વસુદેવનું વચન છે. પાછું વસુદેવ ઉપર વિશ્વાસ હતો, એના કારણે પછી દેવકીજીને મારતો નથી. પણ મથુરાની બજારમાં પાછો રથવાળાને પાછો લાવે છે અને મથુરાની પ્રજા જોઈ રહી છે અને બધી ખબર પડી રહી મથુરાની પ્રજાને કે આવી રીતે બધી વસ્તુ ઘટના ઘટે છે. અને મથુરાની પ્રજાને બધી ખબર પડી રહી કે આ કંસ એક પાપી લાગે છે અને સારો નથી. ભગવાનને આ કરવું હતું મિત્રો. મથુરાની પ્રજાને બધી ખબર પડી ગઈ કે એ વ્યક્તિ સારો નથી, પાપી છે. ત્યાર પછી કાળાવાસમાં પૂરી દેશે વસુદેવને દેવકીજીને અને આઠમા સંતાનની વાટ જોઈ રહેશે.